આજે જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી લોકતંત્ર આ દેશમાં અહીંયાથી જ ચાલુ થયું જ્યારે પ્રજાવત્સલ્ય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌપ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો આપનો હક છે આપનો અધિકાર છે અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું એની પછી અમે રાજા નથી એક વ્યક્તિ રાજા નથી સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે તો આ મોટી જવાબદારી છે હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો એ ભાવનગર માટે સારું જ્ઞાન મંજરી કરિયર ઇન્સ્ટિટ્યૂટ એડમિશન ઓપન સિક્ષાધામ હરિપર ટકેશ્વરી રોડ નિયર બીએસએફ કેમ્પ તાલુકો ભુજ કચ્છ છત્રીસ જીરો જીરો પંદર